કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ગુજરાતના KUTCH જિલ્લામાં રવિવારે રાત્રે નવ વાગ્યાને સુડતાલીસ મિનિટે રિક્ટર સ્કેલ પર ચારની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો, જેનું કેન્દ્રબિંદુ ખાવડાના બન્ની વિસ્તારમાં દદવર નજીક ગોરા ડુંગર ફોલ્ટ લાઇન પર હતું. આ ફોલ્ટ લાઇન અગાઉ નિષ્ક્રિય માનવામાં આવતી હતી, પરંતુ હવે તેની સક્રિયતાએ નિષ્ણાતોમાં ચિંતા વધારી છે. KUTCH યુનિવર્સિટીના જીઓલોજી વિભાગના આસિસ્ટન્ટ પ્રોફેસર ગૌરવ ચૌહાણે જણાવ્યું કે ગોરા ડુંગર ફોલ્ટ લાઇનમાં પ્રથમ વખત કંપન નોંધાયું છે, જે દર્શાવે છે કે આ ફોલ્ટ હવે સક્રિય બની છે. આ ફોલ્ટમાં પેલિયો સિસ્મિક ફીચર્સ જોવા મળે છે, જે ભૂકંપની સંભાવના દર્શાવે છે અને આ KUTCH માટે એક મોટું એલર્ટ છે. તેમણે ઉમેર્યું કે આ ફોલ્ટ લાઇન ભવિષ્યમાં મોટા ભૂકંપનું કારણ બની શકે છે. કચ્છમાં કુલ તેર ફોલ્ટ લાઇન આવેલી છે, જેમાંથી કચ્છ મેનલેન્ડ, વાગડ, અલ્લાબંધ અને નોર્થ કાઠિયાવાડ ફોલ્ટ લાઇન ખાસ ઉલ્લેખનીય છે કે આમાંથી કચ્છ મેનલેન્ડ અને વાગડ ફોલ્ટ લાઇન અગાઉ સક્રિય હતી, પરંતુ ગોરા ડુંગર ફોલ્ટ લાઇન સક્રિયતા નવી ચિંતા ઊભી કરે છે.
એક પહેલા ભૂકંપ તો આવેલા હતા, પણ કન્સિડરેશન કચ્છને નહોતું મળ્યું. પણ બે હજાર એકનો જે વિનાશક ભૂકંપ આવ્યો, આટલી બધી જાનહાનિ થઈ, ત્યારબાદ અહીંયા કને સિસ્મિક સ્ટેશન લાગ્યા, સિસ્મોગ્રાફ લાગ્યા, જેનાથી હવે ભૂકંપ ક્યાં આવ્યો, કેટલી ઊંડાઈમાં આવ્યો એ ખબર પડે છે. હમણાં જે ભૂકંપ આવ્યા છે, જેમાં આપણે વાત કરી, છેલ્લા અઠવાડિયાની અંદર ત્રણ ભૂકંપ કચ્છમાં આવ્યા. પણ જે વિસ્તાર છે રાપરથી કરીને ભચાઉની વચ્ચેનો, જેમ કે ચોબારી છે કે આપણે દુધઈની નોર્થમાં છે કે મનફરા છે, તો આ બધી જે વિસ્તાર છે એ ભૂકંપ માટે બે હજાર એક પછી એક્ટિવ થયેલી ફોલ્ટ લાઇન છે કે ગુનેરીથી કરી અને નિરોણાથી કરી અને જવાહરનગરથી કરીને જે ભચાઉ સુધીની ફોલ્ટ લાઇન છે એને KUTCH મેનલેન્ડ ફોલ્ટ કહેવાય છે. અને જે વાગડ વિસ્તારમાં માયે ગામથી કરી, મનફરા ગામથી કરીને છેક કાનમેર સુધી કે છેક મરડક ડુંગર સુધીની ફોલ્ટ લાઇનને સાઉથ વાગડ કહેવાય. તો બંને ફોલ્ટ લાઇન વચ્ચેનું જે સંગમ છે, બરાબર, એને સ્ટેપ ઓવર ઝોન કહેવામાં આવે છે, કે બંને ફોલ્ટ નીચે અમુક કિલોમીટર નીચે મળે છે. અને આમાં જે ભંગાણ થયું છે બે હજાર એકના અર્થક્વેકમાં, બરાબર, હવે ત્યાં કને કન્ટિન્યુઅસ કોઈ પણ જાતનું દબાણ આવે એના કારણે પથ્થરો તૂટે છે. ભૂકંપ શું છે કે પથ્થરો નીચે તૂટે અને એનું વાઇબ્રેશન, એની એની ધ્રુજારી આપણે અનુભવીએ, એને ભૂકંપ કહેવાય.
કચ્છની કેટલીક ફોલ્ટ લાઇન દરિયા સુધી વિસ્તરેલી હોવાથી મોટા ભૂકંપનું કેન્દ્રબિંદુ દરિયામાં હોય તો સુનામીનો ખતરો પણ ઊભો થઈ શકે છે. પ્રોફેસર ચૌહાણના જણાવ્યા અનુસાર ઓગણીસો ને પિસ્તાળીસમાં પાકિસ્તાનની ચમન પર્વતમાળામાં આવેલા ભૂકંપથી ઉદ્ભવેલી સુનામીનું પાણી ધોળાવીરા સુધી પહોંચ્યું હતું અને આવી સ્થિતિ ફરી સર્જાય તો કચ્છના દરિયાકાંઠે નુકસાનની શક્યતા છે.
ચિંતાજનક ભૂકંપ છે જે છેલ્લા એક દોઢ વર્ષમાં આવ્યા, એમાં ભારત પાકિસ્તાનની બોર્ડર નગર પાર્કર ફોલ્ટ કને આવેલો ભૂકંપ, પછી ખાવડાની નોર્થમાં જે અલ્લાબંધ વિસ્તારમાં આવેલા ભૂકંપ, કે પછી બેલા, મતલબ બે હજાર બાવીસ ત્રેવીસમાં બેલા વિસ્તારમાં આવેલા ભૂકંપ, કે હમણાં જ જે છેલ્લા I think બાવીસ તારીખને જે ભૂકંપ આવ્યો, એકવીસ તારીખના, સોરી, એકવીસ તારીખના જે ચારનો ભૂકંપ આવ્યો, એ આપણે જે સદારા ગામ છે ધોલાવીરાનું, એનાથી થોડુંક બે કે ત્રણ કિલોમીટર વેસ્ટમાં ભૂકંપ આવ્યો. આ બધે ભૂકંપ જે છે એ કચ્છના એવા ફોલ્ટમાં દેખાય છે કે જ્યાં કને કોઈ સિસ્મિક એક્ટિવિટી રેકોર્ડ નથી થઈ, બરાબર? એ ચિંતા પ્રોડ્યુસ કરે છે કે શું આ બધે ફોલ્ટના અલોંગ પણ ઉર્જા ભેગી થાય છે? અને જો આ તો ઉર્જા નીકળી જાય તો સારું, પણ ભૂકંપનું એવું છે કે મોટા ભૂકંપ પછી નાનકડા ભૂકંપ આવે એને આફ્ટર શોક કહેવાય. પણ ઘણીવાર એવું હોય છે કે મોટા ભૂકંપ પહેલા નાનકડા ભૂકંપ આવે એને પ્રી શોક કહેવાય. તો શું આ બધે આ બધે જે આપણે એલાર્મ મળે છે એને આપણે પ્રી શોક માનવા, એ આપણે જોવા જેવું છે.
કચ્છનું સફેદ રણ અને ધોળાવીરા પ્રવાસન માટે વિશ્વભરમાં પ્રખ્યાત છે અને રણોત્સવ દરમિયાન લાખો પ્રવાસીઓ અહીંયા આવે છે. આવી સ્થિતિમાં નવું નિર્માણ પામતું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ભૂકંપ પ્રૂફ હોવું અત્યંત જરૂરી છે. નિષ્ણાંતોનું માનવું છે કે નવી સક્રિય થયેલી ગોરાડુંગર ફોલ્ટ લાઇન અને અન્ય ફોલ્ટ લાઇનને ધ્યાનમાં રાખીને બાંધકામો થવા જોઈએ, જેથી ભવિષ્યમાં નુકસાન ઘટાડી શકાય.
કચ્છ માટે ભૂકંપ કોઈ નવી બાબત નથી. આપણે કચ્છની અંદર વાત કરીએ સભ્યતાની, તો હડપ્પન સિવિલાઇઝેશન આજથી સાડા પાંચ હજાર વર્ષ પહેલાં ત્યાં અહીંયા લોકો રહેતા હતા, ધોળાવીરા ખાતે, કાનમેર ખાતે કે કુરન ખાતે રહેતા હતા. ત્યારના ટાઈમથી અહીંયા ભૂકંપના એક્સપિરિયન્સ અને એના સિગ્નેચર જોવા મળ્યા છે. હ્યુમન હિસ્ટ્રીની વાત કરું છું, એનાથી પહેલાં પણ ઘણા બધા ભૂકંપ જોવા મળ્યા છે. એટલે ભૂકંપ કોઈ નવી બાબત નથી. કચ્છની અંદર કુલ અગિયારથી વધારે મોટી ફોલ્ટ લાઇન આવેલી છે અને નાનકડી ફોલ્ટ લાઇન તો અસંખ્ય છે. ભૂકંપ એક એવી વસ્તુ છે કે જેને કોઈ પ્રિડિક્ટ નથી કરી શક્યું. આજ સુધી એવી કોઈ ટેકનોલોજી વર્લ્ડમાં નથી બની કે પ્રિડિક્ટ નથી થયું. પણ હા, ભૂકંપ જ્યારે જ્યારે આવે ત્યારે અમુક પથ્થર, માટી, નદી, નાળા, ડુંગરો ઉપર નિશાન છોડી જાય. એ નિશાનને જો આપણે પરખી શકીએ, જીઓલોજિસ્ટ એ નિશાન ઓળખતા હોય છે, આપણે એને પરખી શકીએ અને અમુક એવી સાયન્ટિફિક ટેકનિકથી એની ઉંમર કાઢી શકાય કે આ ભૂકંપ ક્યારે આવ્યો હતો. એના ઉપરથી ખ્યાલ પડે છે કે કચ્છની અંદર તો વર્ષો, મતલબ હજારો કરોડો વર્ષથી ભૂકંપ આવે છે. હ્યુમન હિસ્ટ્રીમાં પણ ધોળાવીરાથી આજ સુધી ઘણા બધા ભૂકંપ આવ્યા છે.
સિસ્મોલોજી વિભાગના ડેટા અનુસાર છેલ્લા પાંચ વર્ષમાં કચ્છમાં ચારથી વધુ તીવ્રતાના અઢાર ભૂકંપના આંચકા નોંધાયા છે. તાજેતરમાં બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ દુધઈ નજીક ચાર પોઈન્ટ પાંચની તીવ્રતાનો આંચકો અનુભવાયો હતો. આંકડા દર્શાવે છે કે કચ્છ ભૂકંપની દ્રષ્ટિએ અત્યંત સંવેદનશીલ વિસ્તાર છે.
કચ્છની આપણે વાત કરીએ તો કચ્છનો મતલબ શું છે? કચ્છ એક એવો પ્રદેશ છે દરિયામાં હતો અને ભૂકંપના કારણે ઉપર આવ્યો છે.
ઓકે.
બે હજાર એકના ભૂકંપમાં આખું કચ્છ એક ફૂટ ઉપર આવી ગયું.
યસ.
હવે કચ્છમાં ભૂકંપ જ ન તો કચ્છ જ ન હોત પહેલી વસ્તુ.
આ જેટલા પણ અહીંયા કને જેટલા પણ તમે ગામ જારા ઝુમારા કે પછી લાઇમસ્ટોનના આ નલિયાથી નાના સરોવરનો પટ્ટો છે, જે બિરલાવાળો પટ્ટો છે, આ બધું દરિયો હતો એક ટાઈમ. એ તો પહેલી વસ્તુ તો એમ છે કે ભૂકંપ છે એટલે કચ્છ છે ને આપણે જમીન ઉપર બેઠા છીએ, નકર આપણે આ જમીન ઉપર બેઠા જ ન હતા. છેલ્લા બસો વર્ષની વાત કરીએ કે છેલ્લા પાંચ હજાર વર્ષની વાત કરીએ તો પાંચ હજાર વર્ષ પહેલા ધોળાવીરામાં લોકો અહીંયા રહેતા હતા. અહીંયાથી આજ અહીંયાથી દરિયો હતો, આ આખું દરિયાથી કનેક્ટેડ હતું, પાણીથી કનેક્ટેડ હતું. અહીંયાથી લોકો અંદર જતા સિંધમાં, બરાબર. આ પાંચ હજાર વર્ષ પહેલાની વાત છે. અહીંયા દરિયો હતો. આજે તમે રણમાં જાઓ છો, શું છે? રણ છે સૂકું. જો ભૂકંપના કારણે રણ ઉપર આવ્યું જ ન હોત, બરાબર, ભૂકંપના કારણે રણ ઉપર આવ્યું જ ન હોત તો ક્યારે પણ આપણું બન્ની છે એ આટલું ઉપર હત જ નહીં. આ બધે મીઠાના ખેતરો છે એ બધે દરિયામાં હત. ઇવન અત્યારે જે વર્લ્ડનો કે એશિયાનો જે આપણે એમ કહીએ છીએ કે મોટો આરી પાર્ક બને છે એ ક્યાં છે? એ રણ ઉપર જ છે. અને આ રણનો આ ભાગ છે ને જે જેના ઉપર અત્યારે આટલું મોટું ડેવલપમેન્ટ થાય છે એ વિસ્તાર ભૂકંપના કારણે જ ઉપર આવ્યો છે, બરાબર. તો મારો કહેવાનો મતલબ એમ છે કે ભૂકંપ છે ને તો આ કચ્છની જમીન છે અને ભૂકંપના કારણે જ આ રણ ઉપર આવ્યું છે અને જેનો આપણે મેક્સિમમ ઇકોનોમિક ડેવલપમેન્ટમાં આપણે લાભ લઈ રહ્યા છીએ.
નિષ્ણાતોનું કહેવું છે કે ભૂકંપની આગાહી કરવી શક્ય નથી, પરંતુ સક્રિય ફોલ્ટ લાઇનને ધ્યાનમાં રાખીને સતર્કતા અને તૈયારી જરૂરી છે. કચ્છના નાગરિકોને સલાહ આપવામાં આવે છે કે તેઓ ભૂકંપ પ્રૂફ બાંધકામો અને સુરક્ષા સૂચનોનું પાલન કરે, જેથી ભવિષ્યની આપદાઓથી બચી શકાય.
સૌથી પહેલા આજે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ આવી છે, એનામાં ચોખ્ખું કીધું છે કે તમે તમારા એરિયાને લગતા તમે કોર્સ ભણાવો, એવા પેપરનો સમાવેશ કરો. આપણે અહીંયા કને સ્કૂલ લેવલથી આપણે જેમ ગણિત, વિજ્ઞાન, ભૂગોળ ને બધું ભણાવીએ છીએ, સમાજશાસ્ત્ર કે સિવિક્સ ભણાવીએ છીએ, હું તો એમ કહું છું કે કચ્છમાં રહીએ છીએ આપણે ભૂકંપ, સુનામી, પછી ફ્લડ, સાયક્લોન, દુષ્કાળ, બરાબર, આ બધે આપણે બધે આપણે કુટુંબના મેમ્બર છે આ બધે ડિઝાસ્ટર્સ. તો આપણે ડિઝાસ્ટર મેનેજમેન્ટ, બરાબર, આ વિષય સ્કૂલ લેવલથી ભણાવવો જોઈએ. મેં ઘણા બધા વર્લ્ડમાં એવા ન્યૂઝ જોયા છે કે નાનકડા છોકરાને પણ થોડું ઘણું ડિઝાસ્ટર મેનેજમેન્ટ આવડતું હોય, બરાબર, તો એ મોટા મોટા ઘરની અંદર મોટા મોટા સોલ્યુશન જે છે એ ઘર બેઠા લોકો કરી શકે છે. તો મેઇન તો શું છે કે આપણે એજ્યુકેશન સિસ્ટમની અંદર આ ડિઝાસ્ટર મેનેજમેન્ટ, જેની અંદર નેચરલ અને મેનમેડ ડિઝાસ્ટર હોય, માણસો દ્વારા પણ સર્જિત ડિઝાસ્ટર હોય, એનો એક અભ્યાસ થવો જોઈએ અને એ છોકરાઓને ભણાવવું જોઈએ. બીજી વસ્તુ કે ગામે ગામે જેમ આપણે મેળા કરીએ છીએ, જમાડવાર કરીએ છીએ ને, હું તો એમ કહું છું કે હરેક સરપંચે એક ઇનિશિયેટિવ લેવો જોઈએ કે હરેક ગામમાં એક ડિઝાસ્ટર મેનેજમેન્ટના ડિઝાસ્ટર રિસ્ક મેનેજમેન્ટની ટ્રેનિંગ થવી જોઈએ. અને એમાં હું તો એમ કહું છું કે જે બહેનો છે, જે માતાઓ છે, જે ઘરે હોય છે, કારણ કે કોઈ પણ આપત્તિ આવે ને તો સૌથી વધારે વિટનેસ કરતા હોય ને તો એ ઘરના લેડીઝ. તો આ ઘરની લેડીઝોને આપણે ડિઝાસ્ટર રિસ્ક મેનેજમેન્ટની ટ્રેનિંગ આપીએ, ફર્સ્ટ એડની ટ્રેનિંગ આપીએ, કોઈને એટેક આવી ગયો તો બ્રીથિંગ કેમ કરવાનું છે, માઉથ ટુ માઉથ બ્રીથિંગ કે પછી સીપીઆર કેમ આપવાનો છે, એની ટ્રેનિંગ આપીએ, જેથી કરી અને આપણે એજ્યુકેશન સિસ્ટમમાં પણ આગળ વધી શકશું અને મિનિમમમાં મિનિમમ હેલ્થ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર લોસ આપણે કરી શકશું. આજે આપણે ખ્યાલ છે કે જ્યારે બે હજાર એકનો ભૂકંપ આવ્યો, અંજારમાં આપણા નાનકડા ભાઈ બહેનો કેટલા બધે ત્યાં એક્સપાયર થઈ ગયા હતા એ ભૂકંપની અંદર. શું હતું? નોલેજ ગેપ હતો. ત્યારે જે પણ શિક્ષક હતા એઓને તો સારું હતું, એને એને એવું એવું કહેવામાં આવે છે કે ઘણા બધા શિક્ષકોને એવું લાગ્યું કે કદાચ કોઈ એટેક થયો છે તો આપણે બોમ્બ બોમ્બ ફૂટવાનો છે તો નીચે સૂઈ જાઓ. ચારસો છોકરામાંથી ઘણા બધા છોકરાઓ નીચે સૂઈ ગયા, થિંકિંગ કે કોઈ બોમ્બ ફાટવાનો છે, અને એના ઉપર બિલ્ડિંગ પડી. પણ જો ત્યારે જે ખબર હતી ને છોકરાઓને કે શિક્ષકને કે આ ભૂકંપ છે, તો લોકોને એમ કે તમે બિલ્ડિંગથી દૂર જાઓ, ખુલ્લામાં જાઓ, બસ આટલો એક ફરક પડે જો એ નોલેજમાં હોય તો.
હાર્દિક અભિનંદન સહ શુભેચ્છા. Shri Saad Aziz Suleman, All India General Secretary, Doctor Rameshbhai Ramji, Kutch જિલ્લા પ્રમુખ, અમિતભાઈ દામજી કેનિયા, KUTCH જિલ્લાના જનરલ સેક્રેટરી. રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના All India General Secretary Shri Saad Aziz Suleman તથા KUTCH જિલ્લાના પ્રમુખ શ્રી ડોક્ટર રમેશભાઈ રામજીએ KUTCH જિલ્લાના જનરલ સેક્રેટરી તરીકે શ્રી અમિતભાઈ દામજી કેનિયાની વરણી કરવામાં આવી. શુભેચ્છકો રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના હોદ્દેદારો તેમજ સભ્યશ્રીઓ.